Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે સવાર સવારના વાગી ગયા છે 9 વાગી ગયા છે અને આજે પણ દીદી બા વહેલા હાર જાગી ગયા છે. આજે રાતે એને તબિયત સારી હતી એટલા માટે સૂઈ રહી હતી. તો હાલ તો હું વહેલા નાવા માટે ગઈ, બાથરૂમમાં ગઈ, ત્યાં બેન જાગીને બેસી ગયા હતા એટલે એને પપ્પાને લઈને નીચે આવી પડી. તો હાલ તો નીચે આવીને પછી મેં એને ખવડાવી પીવડાવીને સુવડાવી દીધી છે. શિરાવાનું બનાવ્યું ને હાલ બધાએ શિરાવી પણ લીધું છે. પણ શૈલેષ તમને વિડીયોમાં કહેવાનું કન્ટિન્યુ કરવાનું ભૂલાઈ ગયું છે એને. અને હાલ બધાને કરવાનું good morning, good morning.
Fan બંધ કરી દીજો પેલા.
ઓકે, લો ફેન બંધ કરી દીધો. તો good morning.
Good morning.
Good morning mummy. તો સીતારામ સીતારામ.
રામ રામ ને સીતારામ, ખાલી સીતારામ નહીં બા.
હા હા, અને હાલ બેનને નાખે છે હિસકો, કારણ કે એને ઉપરથી લાવીને પછી ખવડાવી પીવડાવીને હુડાઈ દીધી છે. અને આપણે જો દરહણ આમ નામ ને આમ ઉપરલી આવતા રહ્યા હતા હેઠે. અને
બાને હવારમાં આટામાં જે સટકેલ માથું દુખે છે.
માથું દુખતું હતું એવું, હા માથું દુખતું હતું, કારણ કે બીપીની ટીકડી લેતા ભૂલી જાય ને પછી શૈલેષ શું કે હા મેં લીધી, હા મેં લીધી.
તે પડ્યો ફિરાવે ફિરાવે પછી
એને ખબર છે હું કહીશ ને કે બપ્પાને ખબર પડશે ને સુરત તો વારો પડી જશે.
નહોતી લીધી, નહોતી લીધી, લીધી લીધી હતી, નહોતી લીધી.
એટલે સાના સાના એમ કે હા મેં ટીકડી લઈ લીધી છે. તો હાલ તો જો એને ટીકડી નથી લીધી ને એટલે જ એનું માથું દુખે છે.
ઓલા પણ જોશે તરત ત્યાં ટીકડી નહીં લેતો તો ક્યાં એવું કે
બરોબર છે, બરોબર છે.
જો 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 બસ ને એને ખબર છે કે હું વિડીયોમાં બોલીશ એટલે બે જણાને ખબર પડશે અને ફોન આવશે સુરતથી, સુરતથી ને જ આવશે.
ટપકો સુરત થી જ આવશે.
જો હું દીદીમાં રહું તો મને ન યાદ રહે કે મમ્મી ટીકડી લીધી કે નથી લીધી. તો હમણાં 2-3 દિવસ થા તો હા
ખુશીના સમાચાર અમારા ઈ જ છે કે મિષ્ટાબેન અમારે આખી રાત છે ઈ જાગી
હુઈ રહ્યા.
દે.
નથી.
બે વખત રાતે જાગીને તે નાકમાં ટીપા ટીપા પાડી દીધા ને તો શાંતિ થઈ ગઈ ને પાછી હુઈ જતી હતી. એટલે મને આજે એકદમ પૂરી ઊંઘ થઈ ગઈ હતી, એટલે મને મજા આવી ગઈ હતી. એન પપ્પાએ તો કાલે ત્યાં બપોરે પાલીતાણા બહુ હારી બાપ દીકરી બે ઊંઘ ખેંચી લીધી હતી, વાત પૂછોમાં એવી. એટલે મને તો દાંત જ આવતા નકરા. અને મારા પપ્પાને એ પણ 2 દિવસ હોસ્પિટલમાં હતા. મારા નાની બેન છે એની ભાણકીને દાખલ કરી હતી એટલા માટે, તો એને ઉજાગરો હતો તે એ પણ હુઈ ગયા હતા. અને શૈલેષ પણ હુઈ ગયા હતા. એટલે મને એ લોકોને જોઈને કાંઈ નવીન નથી લાગતું, કેમ કે એને થાકોડો હતો અને શૈલેષને થાકોડો હતો, કેમ કે દીદી બા જગાડી રાખ્યા હતા આખી રાત 2 દિવસ તા. તો હાલ તો મમ્મી હવે જાય છે બહાર, મહેમાન આવ્યા છે ત્યાં, અને શૈલેષ હિંચકાવે છે દીદીને. અને આજે એને પણ વહેલા હાર ગુડ મોર્નિંગ કરાવી દીધું.
ઓલા ડોક્યુમેન્ટ આપજો હું ને આજ
હા સોરી, હા, અને દીદીના એક મારે ફોર્મ ભરવાનું છે એટલે મારે ડોક્યુમેન્ટ બીજો હપ્તો આવવાનો છે, તો એના ડોક્યુમેન્ટ બધું ભેગું કરવાનું છે ને દેવાનું છે.
બીજો હપ્તો આવશે કઈ.
તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો તમને હમણાં પાછા મળીએ. દીદી બાને હિંચકાવે છે એટલે પંખો ચાલુ કરી દો ને તો હમણાં જાગી જાય. મારે ખાલી ધોવાના બાકી છે કપડાં, તો કપડાં ધોવાના બાકી છે. તો સારું ચાલો પછી પાછા મળીએ આપણે.
વિડીયો ઉતારવામાં ઉતારવામાં મિષ્ટા જાગી ગઈ.
મારે જે કામ બાકી છે, મમ્મીને માથું દુખે છે
તુલસીને જે કપડા બપડાનું બાકી છે, બાને માથું દુખે છે.
એટલે મેં કીધું ફટાફટ હુડાઈને કામ કરી નાખું.
અને અમારી મિસ્ટુડી જો એકવાર બતાવી દો તમને, મિસ્ટુડી જો, મિસ્ટુડી જાગી ગઈ.
નહીં નહીં શૈલેષ, શું કામ દેવાનું
આવું છે બધું ભાઈ. અને બહાર મહેમાન આવ્યા તો બા ન્યા ગયા છે. અને આજ મને વહેલા હાર મોર્નિંગ એ હાટો થઈ ગયો કે એમાં એવું હતું કે છે ને નિષ્ઠાની દોરી મને તુલસી રોજ સવારે રેગ્યુલર આપીને જાય એવી રીતના આપીને ગઈ. અને પછી હું સૂઈ ગયો. મેં કીધું હજી તમે તો સૂતી છે કે સૂતી છે, ત્યાં તો મળી રોવા. તુલસી જે ગઈ જ હતી બાથરૂમમાં. અને પછી તો બહાર કાઢી મેં, બહાર કાઢીને મેં કીધું તુલસીને બાથરૂમમાં જઈને કહીએ હું આને હેઠે લઈને જાઉં છું. હવે હેઠે જઈને બાને સોંપી દઉં એટલે મારે હોય. અહીંયા આવ્યો તો બાય નહીં, દૂધ લેવા ગયા છે. તો પછી તો નીંદર ઉઠી ગઈ. પછી એની તુલસીને મેં કહી દીધું ઉપરથી રૂમાલ ને મારા કપડાં ને બધું લેતા આવજે અહીંયા ને અહીંયા, હવે બધું નાહી ધોઈ નાખશું, ઉપર હવે નહીં આવું. તો બસ એ રીતના મારું મોર્નિંગ વહેલા હેર થઈ ગયું. શિરાવી કારવીને કમ્પ્લીટ થઈ ગયો ને તો મારી અલાર્મ વાગી. હું 2:30 વાગ્યા સુધી જાગતો હતો. એટલે એ રીતે મેં 6, 6.5 કલાકની નીંદર થાય એ પ્રમાણે મેં અલાર્મ મૂક્યું હતું. પણ અત્યારે શિરાવી કારવીને કમ્પ્લીટ નાહી ધોઈને થઈ ગયો અને 15-20 મિનિટ થયો બેઠો હતો અને તઈ મારી અલાર્મ વાગી કે હવે તમારે ઉઠવાનો સમય થયો, પણ મારે વહેલા હેર ઉઠાઈ ગયું હતું. તો સારું ચાલો મિત્રો, હવે ફાઇનલી બધા લોકોને ગુડ મોર્નિંગ. મિસ્ટર બેન પણ હવે જો અહીં નીંદરમાં વહી ગયા છે અને તુલસી થોડું ઘણું કામ કરી નાખે, બરોબર. સારું હાલો હવે મળીએ આગળ, હે ને. ચાલો મિત્રો, અમારું ઢીંગલું છે એ તૈયાર થઈ ગયેલું છે. તુલસી ઘડીક આગી વહી જા તો ઢીંગલો દેખાય. હવે એ ઢીંગલો આંગળી કાઢ નાખો. જો पाउडर बाउडर लगा के कंप्लीट हो चुका है हमारा बेटा. कैसा लग रहा है कमेंट करो. હા, બાબલો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છે, પણ આંગળી નાખવાનું ભૂલતો નથી. તબિયત પણ બહુ સારી છે. એ મહેમાન આવો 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 આવો. એ ભલા માણા, એ આમ થોડું હાલે, આવો આવો. સીતારામ કરી દે બટા મને અહીંયા. સીતારામ કરી દે મને, સીતારામ કરી દે તો, સીતારામ કરી દે તો, સીતારામ. ઢીંગો ને એકવાર ગાલે હાથ અડાડી દે તો.
નહીં, હમણાં અબા કરી દીધા તા એને.
ગાલે હાથ અડાડી દે તો હાલ તો.
લે લે લે. એ મામા,
મેં ધમકી મારી તને.
હું કામ મારો છો? ખોટા છો બટા, મામા કાંઈ ન કરે.
મારો તો હે. હાલ હાથ અડાડી દે અહીંયા.
ના ના, આમ તો દીદી તાર લઈ જવાનું છે દીદીને એ લાવવા.
અરે વાહ, આ
સહિતન પકડી ગઈ.
કાલના વિડીયોમાં તમે અમારા ભાઈને જોયા હશે કારના માલિક તરીકે, તો એની આંખ થોડીક હોજી ગઈ હતી, બટ એને પાછું તમે એવું ન સમજતા કે એની આંખે જેવી છે, એવું કાંઈ નથી. ગાડી પલટી મારી ગઈ હતી, ફોર વ્હીલર લઈને જતા હતા ને તે ગાડી પલટી મારી ગઈ હતી, એટલે આંખમાં હોજો આવી ગયો હતો. હવે જો કમ્પ્લીટ છે, એટલે નકર તમને એમ થાય કે આ મહેમાનને આંખ પહેલા જેવી નથી ને. એની મમ્મી દાંત કાઢે છે, મિષ્ટાન મમ્મી અહીંયા છે અને મિષ્ટાના બા અહીંયા છે, બરાબર છે.
બહુ કરી.
અને આઈ એમ પોતે અહીંયા છે. સારું ચાલો મિત્રો, મિસ્ટર તમને બતાવતો હતો, ફર્સ્ટ
મારો વાળ છૂટા હોય જેમ તેમ મને તો
હું તૈયાર થઈ વગરની રખડું છું.
ક્લાસ તૈયાર થઈ ગઈ છે અને મહારાજાની ગાદીમાં બેસી ગઈ છે. સારું ચાલો, હું બોલો છો?
મારો તો અંબાડો છૂટો હોય જેમ તેમ ઉતારી નાખી દો.
હું બોલો છો?
બકાલી કહી દીધું.
બે શબ્દ કયો ને મહેમાન, બે શબ્દ કયો એમ થાય.
દીદીને લઈ જાય કેતા.
દીદીને લઈ જવી છે. સારું ચાલો, હેઠે વહી ગઈ, હેઠે વહી ગઈ, હેઠે વહી ગઈ. તો કરો ચાલુ કર્યો. બસ ગાડી બસ ઊભી રાખજો હવે, બસ
આમ જ કરો.
બસ બસ, શાંતિ શાંતિ શાંતિ. પડે થોડી.
તમારે તો બહુ કરવો પડે.
તમે આમ રાખો એટલે આવે.
બસ ગાડી બ્રેક મારી દો હવે, બ્રેક મારી દો, બસ.
બસ હવે જો જો બાવને
લીવર બહુ વધારે ઉગા દેશો. સારું હાલો મિત્રો, હવે
દવા
હું કયો છો તમે? હું કયો છો? એ હું કયો છો? એ તમે હું કયો છો? ગાડી બસ હવે.
કોણ કોણ એમ કરે બટા?
અહીંની આ ફઈ
એના પડ્યા હતા.
ફિયા
એ ફિયા, તમે જાઓ પેલા મને દાંતે જોઈ લેવું.
ફિયા એના હેરાન કરે છે.
ટાંકું વાટકું કરશે.
એ હું છે, હું છે?
અંધાઈ ન જાય, મને તે પાછું સાંભળી ગયું ફિયા બોલે ને.
નહીં દેખાય.
સારું હાલો મિત્રો,
ખબર તો
ગાડી લીવર જ દે ડાયરેક્ટ, એમાં બીજું. અચ્છા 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 અચ્છા.
નહીં, બસ બસ બસ.
ચલો ફ્રેન્ડ્સ, તો અત્યારે બપોરા કરવા બે ગયા છે અને 12:30 થઈ ગયા છે અને ફટાફટ જો રોટલા બનાવી નાખ્યા છે, મગનું શાક છે, છાશ છે, કાંદા છે અને ભીંડો છે.
મગનું શાક.
આ જો મગનું શાક છે, છાશ, રોટલા.
હા,
મારે આ ખાવાનું છે.
હા, મારે આ ખાવાનું છે અને કાંદા છે.
ભીંડા શીંગા છે.
તો સારું, ચાલો જમી લઈએ.
અને અમારો ઢીંગલો અહીંયા ગોતેલું છે, ફર્સ્ટ ક્લાસ પૂરાઈ દીધું છે અને પછી હવે અમે ભોજન કરી રહ્યા છીએ. હાલો જમવા માટે, બરાબર છે?
જમવા.
સારું, ચાલો મિત્રો, મગનું શાક
મને તો અત્યારે ટાઢી ટાઢી છાશ જ બહુ ગમે પીવી. સાંજે પીવાય નહીં, એટલે અત્યારમાં તો મજા આવે પીવાની.
ના પાડે છે. દૂધ તો એને બંધ કરવું છે, પણ કોઈ બંધ નથી કરવા દેતા, એવું છે. સારું હાલો મિત્રો, મળીએ.
જવાનું છે.
ચાલો મિત્રો, વોલીબોલ રમીને આવતા રહ્યા છીએ અને પાણીપુરીનો પ્રોગ્રામ થાય છે અને અમારી મિસ્ટુડી અહીંયા રમે છે અને બાનો ફોન રણક્યો, બાનો ફોન રણક્યો.
હા.
બાને કંપની વાળાએ ફોન કર્યો.
કંપની વાળા હેરાન કરે.
મિષ્ટાબેન રમે છે ને આપણે રસોડામાં જઈએ, પાણીપુરી ક્યાં પોગી છે, બરાબર છે? બને રહ્યો કન્ટિન્યુ.
ગરમ હતો ને એટલે એ વાર લગાડી એટલે.
હાલો, ચાલો. હો હો હો, પાણીપુરી નાખ તો ખરી કંઈક બે ત્રણ ત્રણ તો ખરી.
ઘડીક
થઈ ગઈ કમ્પ્લીટ તૈયાર.
ઘડીક ખમજો, એમ નો નાખતા હજી.
અને આપણે આ વજની નાખી દેવાની છે ત્રણ.
હા હા, પણ હું ક્યાં ના પાડું, હજી તમ તાર બનાવી દઈશ નહીં. હળુક્ષરા. શૈલેષને બહુ ઉતાવળ થાય શીખવાનું, પણ એને શીખીને ક્યાં જવું? આવું.
થાય મોટી મોટી નહીં, નકર અમુક અમુક નાની કેમ થઈ જાય તેથી પહેલા. ઓકે, ચાલો, પાણીપુરી, આ ગળી ચટણી, પછી આ કંઈક સુરતી તીખા મીઠા ને સુરતી કંઈક ઓલો શું કહેવાય આપણે, ક્યાં ક્યાં છે બે મસાલા તુલસી.
કમો ઘડીક. ડુંગળી ચટક. એ મેં કીધું.
અને આ છે રગડો અને આ છે બટેટો.
તમારે પેલા સુધાર નાખી, પછી સુધાર નાખો.
ઓકે,
તમે સુધાર નાખો પછી હું દઈ દઈશ. હા, બસ એમ.
ચાલો મિત્રો, પાણીપુરી થઈ ગઈ છે કમ્પ્લેટ તૈયાર. તમે આમ જોવો એટલે તમને પણ મોઢામાં પાણી આવી જશે એવી પાણીપુરી છે, બરાબર છે? જોઈ લો, પાણીપુરી, દહીંપુરી, સેવપુરી, રગડાપુરી, ચણાપુરી અને ડુંગળીપુરી અને આ નોર્મલ સાદી પાણીપુરી, આ ગળીપુરી, આ કેવું કે ખાટી મીઠી, અને આ ફુદીનો અને આ કોથમરી અને આ દહીંપુરી અને આ બે જથ્થાબંધ પાણી છે, બરાબર છે?
સાદી પાણીપુરી, ખાટી મીઠી. દહીં પાણી. એટલે લે આ ગઈ ગા નાખીશ તમારે.
ઓકે, આ રીતનું બધું છે. ના પછી નાખશો. ઓકે, અને બા અને મિષ્ટા બે પણ રમે છે. બે અમે પહેલા ખાઈ લઈએ અને પછી બાનો વારો પડશે, બરોબર ને?
આમાં હાશી પૂરી
સારું ચાલો મિત્રો, અને આપુન કો ये ભાતા હૈ ઉસકો લારી વાલા ભાતા હૈ, ઠીક હે. લારી વાળીને તુલસીને ભાવે. ઘણા બધા વાળા ઘરે પ્રોગ્રામ કરતા હોય ને તો ઘણા બધા પ્રોગ્રામ કરતા હોય ને તો લારીમાંથી પૂરી લાવે, લારીમાંથી પાણી લાવે, તો એને ભાતના અહીં ખાલી બટાટા સૂંદો કરે તો પછી ત્યાં જઈને જ ખાઈ આવે.
નથી દેખાતી, નથી દેખાતી.
પણ આપણે તો એવું કાંઈ છે નહીં, બધું ઘરે બનાવેલું છે, બરાબર?
બધું ઘરે બનાવ્યું છે. રગડો ઘરે બનાવ્યો છે, બટેટાનો મસાલો, ગળી ચટણી, પછી ખાટી મીઠી પાણી પડાય ઘરે.
બધું અહીં ઘરે જ બનાવ્યું છે, બરાબર છે. સારું ચાલો હવે ટેસ્ટ ઠંડા કરીએ. હાલો મિત્રો, મિષ્ટાબેન હવે થાકી ગયા છે. કેમ કેમ લાઈટ કરી હતી, કેમ પછી સાની રહી ગઈ?
એમ છે ત્યારે કે
ઘોડિયામાં બાઈએ નાખી તે રોવા મળી, તે બાઈ પાછી કાઢી, કાઢ લો તો હાથ કાઢ લો તો એનો. હા દાઢ છે ને.
હા લખ વટશે. ઓય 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 ઉઠે જી.
લે કાંઈ ના પાડું છું તોય
ગમે એટલું ના પાડે ને મોઢામાં રાત.
પેલું ચાલુ હવે તો ઈ અહીંયા પેટ ભરાણું કે નહીં?
હા કે તો
ચાલુ છે એ જો, અડધી પોણે કલાક થઈ છે, હજી કલાક થઈ જાય કદાચ.
લે કોણ છે? પપ્પા છે ને? હાથ કરે જા.
એટલે રમવા મળી આવું છે બધું. હમણાં રોતી હતી, ફોન ચાલુ કર્યો ને તે રમવા મળી, કેમ કે ફ્લેશ લાઇટ થાય છે ને એટલે.
કોણ એમ કરે બટા? કોણ એમ કરે? મારો હાડલો તો મેં તારામાં કે
ખાઈ લીધો બધા.
જો થાકી, જો થાકી,
લાઈટ લઈ લે ને
એનથી કઈ નથી રોતી, એટલે થાકી ગઈ એટલે રોવે છે.
તો.
હેલો ફ્રેન્ડ્સ, તો જમી કાઢવીને ફ્રી થઈ ગયા છે ને હાલ વાગી ગયા છે 9:30, 10 થવા આવ્યા છે. અને હું મીશુબેનને દવા બવા પાઈને કામ બામ વાસણ બાસણ ને કચરા પોતા કરી કરીને નવરી થઈને ત્યાં 9:30, 10 થવા આવી ગયા છે. મીશુબેન અહીંયા જો રમે છે, રમે છે ને આમ તો રોવે છે, કારણ કે મેં એને નીચે મૂકી દીધી ને એને જરાય ન ગમે, મને તેડી લે તેડી લે તેડી લે કરે. હાલે હાલે જો આવું રમશે નહીં, પછી મોઢામાં નાખશે સીધું અને <laughs> તેડી લે, બસ બીજું કાંઈ વાત જ નહીં. તો જો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આજનો વિડીયો અહીં પૂરો કરશું. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye.